નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પાઠ નવ રત્નભોજન. નવ રત્નભોજન પાઠના લેખક છે મનુભાઈ પંચોળી ને એમનું ઉપનામ છે દર્શક. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, mahrshi એલે દેવમંદિરના ઉંબર પર માથું ટેકવી મનમાં શું કહ્યું? જવાબ સી, આજ્ઞા. બે, આનંદ સાથી મંત્રમુગ્ધ થઈ ગયો. જવાબ એ, વિદ્યાપીઠનો ધન ભંડાર જોઈને. ત્રણ, mahrshi એલે કોને આગ્રહ કરીને સજાવી હતી? જવાબ ડી, કૃષ્ણાને. mahrshi એલેને જોતા જ કોણ દંડવત પડી ગયો? જવાબ બી, મૈનેન્દ્ર. પાંચ, શક સરદારોના થાળામાં શું પીરસવામાં આવ્યું હતું? જવાબ ડી, રત્નો અને સુવર્ણ રજતના ટુકડા. છ, કોને જોઈને મૈનેન્દ્રને લાગ્યું કે તેની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા? જવાબ એ, કૃષ્ણાને. સાત, મૈનેન્દ્ર, તમે સુવર્ણ રજત ખાતા નથી એવું કોને પૂછ્યું? જવાબ સી, mahrshi એલે. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, દેવ મંદિરમાં પેસતા mahrshi એલે ખાલી જગ્યા પર માથું ટેકવ્યું. તો જવાબ આવશે ઉંબર. બે, પેલું આખું પુસ્તકાલય નાશ પામે તો પણ આટલાથી આપણું ખાલી જગ્યા બચી જાત. તો જવાબ આવશે વિદ્યાધન. ત્રણ, વિદ્યાપીઠનો ધનભંડાર ખાલી જગ્યા ખરીદી શકાય તેટલી કિંમતનો હતો. તો જવાબ આવશે માલવ ગણ. ચાર, ખાલી જગ્યા રોજના કરતા ઉલટો સાદો દેખાતો હતો. જવાબ આવશે મૈનેન્દ્ર. પાંચ, શક સરદારો અને યવન સામંતો ન છૂટકે મૈનેન્દ્રને અનુસર્યા ને ખાલી જગ્યાને દંડવત કર્યા. તો જવાબ આવશે mahrshi એલ. છ, શક સરદારો સિવાયના સૌના થાળમાં ખાલી જગ્યા પીરસાયું હતું. તો જવાબ આવશે કંસાર. સાત, મૈનેન્દ્ર ખાલી જગ્યાની રીતથી સાવ અપરિચિત ન હતો. જવાબ આવશે ગુરુ. પ્રશ્ન ત્રણ, અહીં કેટલાક વાક્યો આપ્યા છે. આ વાક્યો કોણ બોલી શકે તે લખવાના છે. એક, અરે તમે આ ખીલાથી શું કરો છો? જવાબ આનંદ. બે, આનંદ આ પેટીઓ બહાર કાઢ. તો જવાબ આવશે mahrshi એલ. ત્રણ, કૃષ્ણા આજે તારે બરાબર તૈયાર થવાનું છે. તો જવાબ આવશે mahrshi એલ. ચાર, mahrshi એલ આપને દંડવત પ્રણામ કરું છું. તો જવાબ આવશે મૈનેન્દ્ર. પાંચ, ગુરુજી આપની આજ્ઞા અનુસાર મેં ભોજન થાળ તૈયાર કર્યો છે. તો જવાબ આવશે કૃષ્ણા. પ્રશ્ન ચાર, mahrshi એલે આવું કેમ કહ્યું હશે? સાચા વિકલ્પ સામે ખરું કરવાનું છે. એક, વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. તો જવાબ આવશે વિદ્યાલય હું આપમેળે બનાવીશ. બે, નગરસભા એ જ અમારું ગૌરવને મૂડી છે. તો જવાબ આવશે નગરસભા હંમેશા તેમની મદદ કરે છે.
પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. mahrshi એલે દેવમંદિરના ભૂગર્ભ ગૃહમાં જતા પહેલા આનંદને શું કહ્યું? જવાબ: mahrshi એલે દેવમંદિરના ભૂગર્ભ ગૃહમાં જતા પહેલા આનંદને કહ્યું, થોડીવાર બેસીએ, ભૂગર્ભ ગૃહમાં હવા જવા દે. બે. આનંદ સાથી અડધા રસ્તા સુધી કશું બોલી ન શક્યો. જવાબ: આનંદ મંદિરના ભૂગર્ભ ગૃહમાં વિદ્યાપીઠનો ધનભંડાર જોઈને એવો મંત્રમુગ્ધ થઈ ગયો કે તે અડધા રસ્તા સુધી કશું બોલી ન શક્યો. ત્રણ. આટલું ધન છતાં આપ કેમ વિદ્યાલય ઊભું કરતા નથી? આનંદે આવું પૂછ્યું ત્યારે mahrshi એલે શું કહ્યું? જવાબ: આટલું ધન છતાં આપ કેમ વિદ્યાલય ઊભું કરતા નથી? આનંદે આવું પૂછતા ત્યારે mahrshi એલે કહ્યું, વિદ્યાલય મારા પર ઊભું કરવા માગું છું, ધન પર નહીં એટલે. ચાર. મેનેન્દ્ર ભોજન સમારંભમાં કેવી રીતે આવ્યો હશે? જવાબ: મેનેન્દ્ર ભોજન સમારંભમાં પાત્રાણ આવશે મૂકીને અડવાણા પગે આવ્યો હતો. પાંચ. તક્ષશિલામાં ભોજન માટેની બેઠક વ્યવસ્થા કેવી હતી? જવાબ: તક્ષશિલામાં ભોજન માટેની બેઠક વ્યવસ્થામાં મેનેન્દ્ર અને તેના સરદારોની પંક્તિ એક રાખમાં આવી હતી અને અન્ય સૌને સામી પંક્તિમાં બેસાડ્યા હતા. છ. આમાં શું ખાય? શક સરદારે આવું કહ્યું ત્યારે mahrshi એલે શું ઉત્તર આપ્યો? જવાબ: આમાં શું ખાય? શક સરદારે આવું કહ્યું ત્યારે mahrshi એલે ઉત્તર આપ્યો કે કેમ, આપને જે રૂચે છે તે રત્ન, હીરા, પોખરાજ, સુવર્ણ. સાત. શક સરદારોને ત્યાં વરસાદ વરસવાનું કારણ શું હતું? જવાબ: શક સરદારોને ત્યાં રહેલી અબોલ ગાયો માટે ખડ ઊગે એ વરસાદ વરસવાનું મુખ્ય કારણ હતું. આઠ. મેનેન્દ્રએ mahrshi એલેને હાથ જોડીને શું કહ્યું? જવાબ: મેનેન્દ્રએ mahrshi એલેને હાથ જોડીને કહ્યું, અમે બધા સાવ જડસુ છીએ. સૂત્રમાં કહો તે અર્ધ પશુઓને નહીં સમજાય. પ્રશ્ન છ. આ નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. દેવ મંદિરમાં પહેલા મૂર્તિ હતી ત્યાં mahrshi એલે શું કર્યું? જવાબ: દેવ મંદિરમાં પહેલા મૂર્તિ હતી ત્યાં mahrshi એલે કાકડો સળગાવી કાંઈક તપાસ્યું, પછી પાસેથી લાવેલ અણીદાર ખીલાને એક જગ્યાએ ભરાવી જોર કર્યું, જેથી પથરો ખસ્યો અને માણસ જાય તેટલી જગ્યા થઈ. બે. આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? જવાબ: આનંદે જોયું કે મંદિરનો નીચેનો આખો ભાગ એટલે કે ભૂગર્ભ ગૃહ પહોળું હતું. તેને કોઈ અવારનવાર સાફ રાખતા હોય તેવું લાગ્યું. તેમાં ચારેય બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવેલી હતી. તેને તેમાં થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ. ત્રણ. આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. જવાબ: આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટીમાં ઝળહળતા રત્નો હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રજતના ટુકડાઓ હતા.
ચાર. આ ધન ભંડાર છે છતાં તમે નગરસભા ઉપર શા સારું નભો છો? આનંદના આ પ્રશ્નના ઉત્તરમાં mahrshi એલે શું કહ્યું? જવાબ: આ ધન ભંડાર છે છતાં તમે નગરસભા ઉપર શા સારું નભો છો? આનંદના આ પ્રશ્નના ઉત્તરમાં mahrshi એલે કહ્યું, એ જ અમારું ગૌરવ ને મૂડી છે. ઉદર પોષણ માટે રોજ ભિક્ષા માગતા અમને શરમ કે કંટાળો આવશે તે દિવસે સરસ્વતી રિસાઈ જશે. સરસ્વતી વાસી અન્ન પર નથી નભતી.
પાંચ. તક્ષશિલામાં ભોજન સમારંભ માટે કેવી તૈયારીઓ કરવામાં આવી હતી? જવાબ: તક્ષશિલામાં ભોજન સમારંભ માટે બધા શિષ્યો આનંદ અને ચારુલતાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું. પાણી છાંટી રંગાવલી પૂરી હતી. આસનો પાથરી દીધા હતા. જુદા જુદા ઓટા પર તક્ષશિલાના મશહૂર ધૂપના કોળિયા પર સળગાવ્યા હતા.
છ. મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું? શા માટે? જવાબ: મહર્ષિએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા. શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડાતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને mahrshi આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા.
સાત. mahrshi એલે મેનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે કેવી યુક્તિ કરી હતી? જવાબ: mahrshi એલે ગ્રીક યોદ્ધા મેનેન્દ્રને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. એલે ભોજન સમારંભ ગોઠવ્યો. તેમાં રત્નો અને સોનું રૂપું પીરસીને પ્રત્યક્ષ ઉદાહરણ દ્વારા બધા ગ્રીક સૈનિકોને રસપ્રદ જીવન સંદેશ આપવાની યુક્તિ કરી હતી.
પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. એક. મંદિરના ભૂગર્ભ ગૃહમાં એક ગોળો ખસેડ્યા પછી mahrshi એલે શું કર્યું? જવાબ: મંદિરના ભૂગર્ભ ગૃહમાં એક ગોળો ખસેડી પછવાડેની દિવાલમાંથી એક પથરો ખસેડી આનંદને પોલાણમાંથી બે પેટી ઉંચકી બહાર લાવવા કહ્યું. પેટીઓ વજનદાર હોવાથી તેમણે ટેકો આપી પેટીઓ બહાર ખેંચી કાઢી. તેમાંની એક પેટીમાંથી રત્નો અને બીજી પેટીમાંથી સુવર્ણ રજતના ટુકડાઓ લઈ બે પોટલીઓ બાંધી. ફરી પાછી પેટી હતી ત્યાં મૂકી પથ્થર ખસેડી પુસ્તકના ગોળાને વ્યવસ્થિત ગોઠવ્યો. બે. mahrshi એલે એલે મેનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવ્યું ત્યારે તેને શી શી અસરો થઈ? જવાબ: mahrshi એલે મેનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવ્યું ત્યારે આશ્રમના વૃક્ષો પાંદડું હલાવ્યા સિવાય એમને સાંભળતા હતા. સામેની ગૌશાળાની ગાયોએ પણ જાણે એ તરફ કાન માંડ્યા હતા. મેનેન્દ્ર જાણે એ વેણ વેણ ધવાતો, પીડા પામતો ને વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. આ બધું સાંભળી કૃષ્ણાના હાથમાંથી બંને થાળ છૂટી પડ્યા અને સુવર્ણ, રજત તથા રત્નો ચારે બાજુ ધૂળમાં રોડાયા.
પ્રશ્ન નવ, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી વાક્યો ફરી લખવાના છે. તો જવાબમાં આવશે, જુઓ, મેનેન્દ્ર, તું તો મોટો થઈ ગયો. એને ઊભો કરતા mahrshi એ સ્નેહથી કહ્યું. બીજા બીજા વાક્યમાં વિરામ ચિહ્નો મૂકતા વાક્ય આ રીતે બનશે, જુઓ, હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઊંઘે છે, એક વૃદ્ધે કહ્યું. પ્રશ્ન દસ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ગીતાએ ભજન ગાયું, ખાલી જગ્યા કંઠ ખૂબ સરસ છે. તો જવાબ આવશે તેનું. બે, નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે ગવાય છે, ખાલી જગ્યા ગહન ચિંતન હોય છે. તો જવાબ આવશે તેમાં. ત્રણ, મારા કપડાં કપિલભાઈએ સીવ્યા છે, ખાલી જગ્યા સૂટ પણ સરસ સીવે છે. તો જવાબ આવશે તેઓ. ચાર, તારા ખિસ્સામાં કાંઈ છે? મારે ખાલી જગ્યા રૂપિયા જોઈએ છે. તો જવાબ આવશે થોડાક. પાંચ, રહીમભાઈ બસમાં ઊંઘી જાય, ખાલી જગ્યા કંડક્ટર છે. તો જવાબ આવશે તેઓ. છ, વિકાસ ક્રિકેટમાં સારું રમ્યો, ખાલી જગ્યા કબડ્ડી પણ સરસ રમે છે. તો જવાબ આવશે તે. અગિયાર, નીચેના ફકરામાં રેખાંકિત પદોમાં યોગ્ય સર્વનામ મૂકી ફકરો સુંદર અક્ષરે ફરી લખવાનો છે. તો ફકરો ફરી રીતે લખતા આ રીતે બનશે, જુઓ, રાધા બહુ ડાહી દીકરી, તે સમયસર બધું કામ કરે. તેના પપ્પા રજામાં તેને ફરવા લઈ જાય. એક દિવસ તેને કહ્યું, પપ્પા, હું અને ભોલુભાઈ મેળામાં જઈએ. તેમણે હા પાડી અને તેઓને પૈસા આપ્યા. તેઓ ખુશ થઈ ગયા. બાર, વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો. ખોટા વિકલ્પ શેકી નવું વાક્ય બનાવી ખાતરી કરો કે તમારી ધારણા બરાબર છે કે નહીં. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ, અનુપમ, તો જવાબ આવશે સર્વોત્તમ. બાકીના શબ્દો ચેકી નાખવાના છે. વાર્તામાં થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ. મારું વાક્ય, આ કવિતા એવી અનુપમ છે કે વાંચતા જ મન પ્રસન્ન થઈ જાય. એક, પૂર્વવત, તો જવાબ આવશે પહેલાની જેમ. વાર્તામાં દિવાલમાંથી પૂર્વવત એક પથરો ખસેડી આનંદે પોલાણમાંથી બે પેટીઓ ઉંચકીને બહાર કાઢવા કહ્યું. મારું વાક્ય, પ્રોજેક્ટમાં થયેલી ભૂલને સુધારી તેને પૂર્વવત કરી દીધું. બે, ફિક્કું, નિસ્તેજ. વાર્તામાં કૃષ્ણાની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા. મારું વાક્ય, બીમારીને લીધે તેનો ચહેરો ફિક્કો લાગતો હતો. ત્રણ, પુનર્જીવન, નવું જીવન. વાર્તામાં મેનેન્દ્ર જાણે વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. મારું વાક્ય, સમયસર સારવાર મળતા તેને પુનર્જીવન પ્રાપ્ત થયું છે. પ્રશ્ન તેર, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ મૂકી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરી લખવાનું છે. એક, એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડાઓ. રજતની જગ્યાએ આપણે લઈશું ચાંદી, તો એની જગ્યાએ વાક્ય આ રીતે બનશે, જુઓ, એમાં હતા સુવર્ણ અને ચાંદીના ટુકડાઓ. બે, પાત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો. પાત્રાની જગ્યાએ આપણે જોડા મૂકીશું તો વાક્ય આ રીતે બનશે, જુઓ, જોડા આવાસે મૂકીને જ આવ્યો હતો. ત્રણ, થોડી વારે કાકડો સળગાવી અંદર બેઠા.
કાકડો, તો જવાબમાં આવશે મસાલ. તો વાક્ય આ રીતે બનશે, જુઓ. થોડી વારે મસાલ સળગાવી અંદર પેઠા. ચાર, સાંજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ. તો જવાબ આવશે સમય. વાક્ય આ રીતે બનશે, જુઓ. સાંજે સૌ આમંત્રિતોને આવવાનો સમય થયો. પાંચ, યવન સામંતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા. તો જવાબ, યવન સામંતને એના સાથીદારો બરાબર બની ઠનીને આવ્યા હતા. ચૌદ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો જોડણી સુધારીને અહીંયા લખેલી છે તે જુઓ. એક mahrshi, બે ભૂગર્ભ ગૃહ, ત્રણ ઈશારો, ચાર પથ્થર, પાંચ યથાસ્થિત, છ વિદ્યાલય, સાત ભિક્ષા, આઠ રીતિ, નવ શાસ્ત્રનીતિ, દસ અતિથિ. પંદર, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક અતિથિ, તો જવાબ આવશે મહેમાન, અભ્યાગત. બે નિરાંત, તો જવાબ આવશે ફુરસદ, જમ. ત્રણ ટેકો, તો જવાબ આવશે આધાર, આશ્રમ. પાંચ ખડ, તો જવાબ આવશે ઘાસ, કડબ. પાંચ ગૌરવ, તો જવાબ આવશે મોટાઈ, મહત્તા. છ વેળા, તો જવાબ આવશે સમય, વખત. ત્રણ સાત ધૂળ, ભૂકો, જેહુ. આઠ અનુપમ, તો જવાબ આવશે સર્વોત્તમ, અદ્વિતીય. નવ રોડવું, તો જવાબ આવશે ચોળવું, મસળવું. દસ પીડા, તો જવાબ આવશે યાતના, દુઃખ. પ્રશ્ન સોળ, નીચેના અનેકાર્થી શબ્દોના ત્રણ ત્રણ અર્થ લખવાના છે. એક ગોળો, તો જવાબ આવશે એક જનાવર, એક ઘરેણું, લાકડાની મોટી ગોળી. બે પાત્ર, તો જવાબ આવશે લાયક, વાસણ, નાટકનું પાત્ર. ત્રણ હાથ, તો જવાબ આવશે હસ્ત, સામેલગીરી, એક ભાગે જીતાયેલો દાવ. સત્તર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક અંદર, તો જવાબ આવશે બહાર. બે આનંદ, તો શોક. ત્રણ જવું, તો આવવું. ચાર થોડું, તો બહુ. પાંચ વેળા, તો કવેળા. છ સળગાવવું, તો જવાબ ઓલવવું. સાત અપમાન, તો માન. આઠ જરસું, તો જવાબ આવશે બુદ્ધિમાન. અઢાર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક ચીથરાને વળ દઈને બનાવેલી મોટી દિવેલ, તો જવાબ આવશે કાકડો. બે પૃથ્વીનો અંદરનો પેટાળ પ્રદેશ, તો જવાબ આવશે ભૂગર્ભ. ત્રણ જેને ઉપમા નથી એવું, તો જવાબ આવશે અનુપમ. ચાર મંત્રથી મોહ પામેલું કે બીજા કશાથી તેના જેવી અસર પામેલું, તો જવાબ આવશે મંત્રમોહ.
નંબર પાંચ, એક પ્રાચીન નગર, પ્રસિદ્ધ બૌદ્ધ વિદ્યાપીઠ, તો જવાબ આવશે તક્ષશિલા.
છ ધર્મબુદ્ધિને લીધે ઉપજાવેલો ક્રોધ, તો જવાબ આવશે પુણ્ય પ્રકોપ.
સાત, ગાયો રાખવાની જગ્યા કે વાડો? તો જવાબ આવશે ગોશાળા. આઠ, દંડની પેઠે લાંબા પડીને? તો જવાબ આવશે દંડવત. નવ, કાળનું એક પરિમાણ સેકન્ડનો પિસ્તાલીસમો ભાગ? તો જવાબ આવશે ક્ષણ. પ્રશ્ન ઓગણીસ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, બગલમાં મારવું. તો જવાબ આવશે બગલમાં દબાવાય તેમ પકડવું. વાક્ય, તેઓ પોટલું બગલમાં મારીને ગામની બહાર નીકળ્યા. બે, મોં પર વાદળી પથરાવી. જવાબ, શરમાવું પડે એવી સ્થિતિ થવી. વાક્ય, પરીક્ષામાં નિષ્ફળતા મળતા તેનું મોં પર વાદળી પથરાઈ ગઈ. ત્રણ, ડોકું ધૂણાવવું. જવાબ, ના કહેવું. વાક્ય, તેને ભૂખ નથી એટલે તેને ભોજન માટે ડોકું ધૂણાવ્યું. ચાર, કાન માંડવા. જવાબ આવશે ધ્યાનથી સાંભળવું. વાક્ય, બધાએ શિક્ષકની વાત સાંભળવા કાન માંડ્યા. પ્રવૃત્તિ, એક વાત બીજી કઈ રીતે કહી શકાય તે આપણે લખવાની છે. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. તમે મોડા ન આવતા, તમે સમયસર આવજો. એક, હું વહેલો જમતો નથી. જવાબ આવશે હું મોડો જમું છું.
જવાબ આવશે હું મોડો જમું છું.
બે, આ ટામેટા સસ્તા નથી. જવાબ, આ ટામેટા મોંઘા છે. ત્રણ, તેમને અશાંતિ ગમતી નથી. જવાબ, તેમને શાંતિ ગમે છે. ચાર, ખાલી જગ્યા વિનયને સંગીતમાં રસ નથી એવું નથી. જવાબ આવશે વિનયને સંગીતમાં રસ છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.